નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં અને આપની સાથે હું છું શિવાની. લોકમંચમાં આજે વિશેષ વાત કરવી છે દીકરીઓની સુરક્ષાને લઈને, કે દીકરીઓની સુરક્ષા હંમેશા વાતો થતી હોય તેવું લાગે છે, કારણ કે સમાજની પારદર્શિતાની મોટી મોટી સમાજ વાત કરતું હોય છે. સમાજ પોતાના અંદર સમાજમાં કેટલા સુધારણા લાવવા, કઈ કઈ જરૂરિયાતો છે, કઈ પ્રથાઓ બંધ કરવી, આને લઈને હંમેશા સમાજ ચિંતિત રહ્યું છે. સમાજના લોકો ચિંતિત રહ્યા છે, અગ્રણીઓ ચિંતિત રહ્યા છે. પરંતુ શું કદી એ સમાજ કદાચ એ સમાજના અગ્રણીઓએ શું એ ધ્યાન દોર્યું છે કે પોતાના સમાજની દીકરીઓ કેટલી સુરક્ષિત છે? અહીંયા વાત સમાજની એટલે કરવામાં આવી રહી છે કારણ કે સમાજ દ્વારા અત્યારે તમામ સમાજ દ્વારા એ પહેલ કરવામાં આવી કે તેમના માં શું જરૂરિયાતો છે, શું સુધારા લાવવાની જરૂર છે, કઈ પ્રથાઓ બંધ કરવાની જરૂર છે. તો આ બધી પ્રથાઓ આના જે સુધારણા લાવવાની તેમાં હંમેશા જો આપણે ચિંતિત રહેતા હોઈએ તો દેશનું જ્યારે દેશમાં આ પ્રકારની ઘટનાઓ બનતી હોય, દેશમાં હોય, રાજ્યમાં હોય, શહેરમાં હોય, વિસ્તારમાં હોય, ઘર આંગણે હોય કે પછી ઘરમાં હોય, દીકરીઓ હંમેશા અસુરક્ષિત અનુભવે છે. કારણ કે પોતાના જ ઘરમાં રહીને જ્યારે દીકરી અસુરક્ષિત અનુભવે તો બહાર તેની સુરક્ષાની જવાબદારી કોણ લેશે? અને આ બધું એટલે થઈ રહ્યું છે, દીકરીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ એટલે વધી રહી છે કારણ કે નરાધમોને ફક્ત કેદની સજા આપવામાં આવે છે. હવે એક ચોંકાવનારી વસ્તુ એ છે કે તાજેતરમાં એક સુરતમાં મહિલાએ બીજી દીકરીને જન્મ આપ્યો તો તેના પતિ અને નણંદ દ્વારા તેને ઝેર પીવડાવી દેવામાં આવ્યું. બીજી તરફ જોઈએ તો છેલ્લા કેટલાય સમયથી દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે. તો જ્યારે પારદર્શિતાની મોટી મોટી વાતો કરીએ છીએ કે એક અરીસો બતાવવામાં આવે કે જેનાથી દેશનું ભવિષ્ય ઉજ્જવળ થાય, દેશનું ભવિષ્ય સારી રીતે બને, પરંતુ એ પારદર્શિતામાં ક્યાંય દીકરીઓની સુરક્ષાની વાત નથી કરવામાં આવતી. તો જ્યારે દીકરીઓ જ અસુરક્ષિત અનુભવશે તો કઈ રીતે સમાજ, કઈ રીતે દેશ આગળ વધશે તેના વિશે વાત કરીશું. અને આજે આપણી સાથે ચર્ચામાં જોડાયા છે સોનલ જોશી કે જેઓ એડવોકેટ છે. સોનલજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. સાથે જોડાયા છે પૂનમ પાંચાણી કે જેઓ સેવ હ્યુમેનિટી એનજીઓમાંથી છે. પૂનમજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. સોનલબેન, આજે આપણે આ વાત કરવી એટલે જરૂરી બને છે કારણ કે આમ તો આ ચર્ચા આપણે કરતા જ રહેતા હોઈએ છીએ દીકરીઓની સુરક્ષાને અંગે, કાયદાને લઈને, પરંતુ જ્યારે સતત આ પ્રકારની ઘટના બનતી હોય ને તેમ છતાં પણ જો કાયદા ઉપર સવાલ ઉઠે, કારણ કે નરાધમોને કોઈ પણ પ્રકારનો કાયદાનો ડર નથી રહ્યો. હમણાં આપણે તાજેતરમાં જોયું કે કોલકાતા રેપ કેસમાં જે રેપ વિથ મર્ડર કેસ હતો એમાં ફક્ત તેને ફાંસીની સજા, અરે તેને કહીએ તો જે આજીવન કેદની સજા આપવામાં આવી, પહેલા ફાંસીની સજા આપવામાં.
શિવ, તારો અવાજ જતો રહ્યો. હેલો, અવાજ આવે છે શિવાની? હેલો.
શિવ?
બંને માટે સમાન હોવો જોઈએ, તેમ છતાં પણ આ જ પરિસ્થિતિ કેમ?
એવું કહી શકાય શિવાની કે કારણ કે ખાસ કરીને જે આરજીકર જે હોસ્પિટલની જે ઘટનાની વાત કરી રહ્યા છો, એમાં એવું થયું છે કે જે પ્રમાણેના સહયોગી પુરાવા હતા, બાકી ફાંસીની સજા મળવી જોઈએ એ 100% છે અને હું પણ એવી ડિમાન્ડ કરું છું, પરંતુ કંઈક ને કંઈક કાયદાકીય દ્રષ્ટિના લીધે, એવિડન્સના લીધે આ વસ્તુ બની શકી હોય એવું મારું માનવું છે.
હમ
કારણ કે હજી સુધી એટલું ડિટેલમાં જજમેન્ટ જોયું નથી, કારણ કે કેવી રીતના એવિડન્સ એ લોકોએ ખાલી એ હેડફોન એના મળેલા છે અને ત્યાંથી જતો દેખાય છે. બીજા બધા જે પુરાવા છે અને એનું જે સ્ટેટમેન્ટ છે કે આની અંદર ઘણું બધું ગૂઢ રહસ્ય પણ હોઈ શકે, કેવી રીતની વાત છે, કેટલા પુરાવા મૂક્યા છે, આપણે અત્યારે કોર્ટમાં મેટર ચાલે છે એટલે બહુ ચર્ચા નથી કરવી, પરંતુ એટલીસ્ટ એને જોઈને એને ચેલેન્જ કરવામાં આવે કે રિયાલિટી શું છે, ત્યારબાદ ખબર પડે.
હમ જી.
કારણ કે જ્યુડિશિયરી એક જ એવી સિસ્ટમ છે કે જ્યાં તમે ન્યાયની આશા તમારી ખરી ઉતરતી હોય છે. હવે વાત રહી કે લોકોની માનસિકતા, તો ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા અને જે ઓટીટી પ્લેટફોર્મ્સ છે, આ બધા એનું એ બધાના પ્રોબ્લેમ્સ ઘણા છે.
હમ
આના કારણે ઇવન એક્સ્ટ્રા મેરિટલ અફેર પણ થઈ રહ્યા છે, લોકોની ફિઝિકલ નીડ્સ પણ વધી રહી છે. આ બધું જોઈ જોઈને કોઈ પણ બળાત્કારનો કોઈ બી આરોપી જોશો તો એ ખરેખર એ બધા ગંદા વિડીયો, પોર્નોગ્રાફી અને એ બધું જોયેલું જ હોય છે સૌથી વધારે, અને એના કારણે એનું મગજ ખરાબ થતું હોય છે અને પાછળથી એની જિંદગી પાછળ જેલમાં સડતી હોય છે. પરંતુ એ જેલમાં સડે કે એને ફાંસી દેવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આપણી દીકરીઓને અથવા તો આપણી જે સ્ત્રીઓને ભોગ બનાવતા હોય, અને શિવાની, કદાચ જે પ્રમાણેની પરિસ્થિતિ છે કે 70 વર્ષની વૃદ્ધા ઉપર પણ રેપ કરવામાં આવતું હોય, અત્યારે સ્ત્રીઓ 100% અનસેફની લાગણી આવે છે.
જી. હમ
આપણા મધર હોય, ક્યાંય પણ કહેશે લઈને જવા હોય તો બીક લાગે છે. પહેલા આવું નતું કે ઉંમરવાળા જે સ્ત્રી હોય એને માતૃભાવ, દાદીનો ભાવ, એટલીસ્ટ એ ભાવ આવતો હતો.
હમ
અત્યારે લોકોની માનસિકતા માત્ર ને માત્ર પોતાની હવસ સંતોષવા માટે, ચાહે એ 2 વર્ષની બાળકી હોય કે 4 વર્ષની હોય કે સાવ નાનું બાળકું રમતું હોય, એને લઈને એની સાથે માત્ર ને માત્ર એ ઈચ્છાઓને કેવી રીતે એ એને સંતોષે એવી પરિસ્થિતિ હાલની થઈ છે.
જી.
આ બધા માટે જવાબદાર આપણું યુવાધન શું જોઈ રહ્યું છે, કેવું એજ્યુકેશન છે, સોશિયલ મીડિયા શું છે, ખાસ કરીને જે બાળકોને ફોન આપવામાં આવ્યા છે.
હમ
આવનારો સમય વધારે કઠિન હશે, એટલે આવનારા સમય દરમિયાન આને સેન્સિટિવિટી લઈને અગર એક્શન લેવામાં નહીં આવે તો બહુ પ્રોબ્લેમ થશે, એવું મારું સ્પષ્ટપણે માનવું છે શિવાની. અને હવે સમય પાક્યો છે.
જી.
બાકી આપણે દર વીકે બે ડિબેટ રેગ્યુલર આપણે આ જ વિષય ઉપર કરીએ છીએ અને આપણે પોતાનો જીવ બાળીએ છીએ કે આ ક્યારે અટકશે, પણ આના માટે કોન્ક્રીટ પગલા હવે ગવર્મેન્ટે જાગવાની જરૂર છે અને બધું જ ઇવન એકદમ જી.
હમ પણ આમાં ગવર્મેન્ટ જાગશે પણ ક્યારે? કારણ કે તાજેતરમાં જે એનસીડબ્લ્યુ દ્વારા, એટલે કે નેશનલ કમિશન ફોર વુમેન દ્વારા જે આંકડા બહાર આવ્યા, એ આંકડા જોશો ને તો 5, 10, 15 આ ગુજરાતના રેપ કેસના આંકડા છે. અને જે વાસ્તવિકતા છે, જે આંકડાઓ ખરેખર આપણે રોજબરોજ જોતા હોઈએ છીએ, તે પરિસ્થિતિ જ અલગ છે. એટલે સરકાર દ્વારા જયારે ધ્યાન દેવામાં નથી આવતું તો પછી તેના માટે કાયદો પણ કઈ રીતે મજબૂત બને કે આંકડાઓ જ ખોટા અહીંયા બતાવવામાં આવી રહ્યા છે? તો
100% એનસીઆરટી નો ડેટા અને ગુજરાતનું ક્રમ ઓછું લાગે એના માટેનું ખરેખર આ ન થવું જોઈએ. અગર આ થતું હોય તો એ બિલકુલ ગેરવ્યાજબી છે. ખરેખર જેટલી અરજીઓ થતી હશે, કેટલા કેસો છે, પોલીસની આખો, હું તો કહું આખો એ લોકોનું ડિસિપ્લિનરી જે વર્ષોથી ચાલી રહી છે, એ લોકોની ટ્રેનિંગ, એ આખી ટ્રેનિંગ ચેન્જ થવી જોઈએ. એ લોકોના ઇવન હું તો કહું કે ગણવેશ બી ચેન્જ કરવામાં આવે. પોતાની ઈચ્છા છે દેશ માટે કામ કરવાની, જેમ આર્મી વાળાને જોઈને આપણો ભાવ કેટલો અહોભાવ થઈ જતો હોય છે, એવા ભાવથી જ એ લોકો પોલીસમાં જોડાય. જેન્યુન રીતે લોકોની ફરિયાદો લેવાય. દીકરીઓને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન હોવા છતાં ફરિયાદો નથી નોંધાતી. ઇવન રેપના કેસીસ હોય તો તમારી દીકરીના લગ્ન નહીં થાય, તમારે આટલા વર્ષો કેસ ચાલશે.
જી
આવા કદાચ હું તો એવું માનું કે હવે રેકોર્ડિંગ મસ્ટ કરવા દેવું જોઈએ. પોલીસ ફોન બહાર મુકાઈ દેશે. બાકી હું તો એવું અવશ્ય તમારા માધ્યમથી કહીશ કે તમે પોલીસ સ્ટેશન જાઓ છો તો કોઈ પણ ડિવાઇસ લઈને જાઓ અને ફોન તો રેકોર્ડ, તમે જે બોલો છો એ રેકોર્ડ તો કરો જ. એ લોકોની બિહેવિયર, એ લોકો બિલલા અનસેન્સિટિવ છે, આપણે રોજ બરોજ જોતા હોય છે.
બિલકુલ.
ફરિયાદો નોંધાતી નથી. જો ફરિયાદ નોંધાય તો આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એવું મારું માનવું છે અને શિવ આ કરવું બહુ જ જરૂરી છે.
જી બિલકુલ. પૂનમબેન, આપ એક એનજીઓ સાથે સંકળાયેલા છો ત્યારે ખાસ તમે વુમેન ડિફેન્સનું પણ જે મહિલાઓ છે, દીકરીઓ છે તેમને જ્ઞાન આપો છો, પરંતુ એક માસૂમ બાળકી, 4 વર્ષની માસૂમ બાળકી, 5 વર્ષની માસૂમ બાળકી, હવે આ ડિફેન્સ ક્યાં શીખવા જાય? તેમને તો પોતાની સુરક્ષા કરવાનો એટલો ખ્યાલ ના હોય, પરંતુ આ ઉંમરમાં પણ જયારે તેમની સાથે દુષ્કર્મની ઘટનાઓ બનતી હોય તો તે સમાજ માટે પણ તેટલું જ લાંછનરૂપ બાબત કહી શકાય. તો કેટલું જાગવાની જરૂર છે તેના માતાએ અને તેની આસપાસ રહેતી એ મહિલાઓએ કે જ્યાં આ દીકરીઓ અસુરક્ષિત અનુભવે છે અને તેમને સુરક્ષાની જવાબદારી પણ મહિલાઓએ લેવી પડે.
100% શિવાની, એકચ્યુઅલી હું તમને સાચી વાત કરું તો અત્યારે ન્યાયતંત્ર ઉપર આપણે આક્ષેપ મૂકીએ છીએ. ન્યાયતંત્ર એની જગ્યાએ છે, જ્યારે ઘટના બની જાય ત્યારે કાર્ય ન્યાયતંત્રનું ચાલુ થાય છે, પણ એ પહેલા આ તમામ જવાબદારીઓ એક વાલી તરીકે આપણી બને છે.
જી.
આપણા બાળકની કે બાળકીની જવાબદારી માતા પિતાની હોય છે. તો કહેવાય છે કે કુવામાં હોય તો અવેડામાં આવે. તો આ રીતે પહેલા તો સૌ પ્રથમ માતાએ એક સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ લેવી જરૂરી છે. એ સિવાય જો પોતાની બાળકી માની લો કે 8-9 વર્ષની છે તો એની બી એ થોડીક મેચ્યોર હોય તો એની બી સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ અપાવવી જોઈએ.
હમ.
બીજી વસ્તુ, મોબાઈલ ફોન અવોઇડ કરાવવા જોઈએ બાળકોને.
ત્રીજી વસ્તુ કે જ્યારે આવી ઘટના બને છે કે તમે જોશો તો ખાસ કરીને 4 વર્ષની દીકરી, તમે કહો છો આપણે એને સેલ્ફ ડિફેન્સ નથી શીખવાડી શકતા, સાચી વાત છે, પણ આપણે જ્યારે આવી ઘટના બને છે, જેમ કે તાજેતરમાં ભરૂચમાં જે કિસ્સો બન્યો એમાં તમે જોઈ શકો છો કે ભરૂચના કિસ્સામાં નાની દીકરીના પ્રાઇવેટ પાર્ટમાં સળિયો નાખી દેવામાં આવ્યો, પણ એના જાણવા એવું મળ્યું છે સ્ત્રોતોથી કે એને એક મહિના પહેલા પણ આ જ નરાધમીએ આ દીકરી સાથે ગેરકૃત્ય કર્યું હતું, પણ ત્યારે તેના માતા પિતા ચૂપ રહ્યા હતા માત્ર ને માત્ર સમાજના બીકથી.
હમ હમ જી. હમ
તો ક્યાંક ને ક્યાંક આ નરાધમીઓને પ્રોત્સાહન આવા જ વાલીઓ આપે છે કે પોતે ચૂપ બેસે છે ઇજ્જતના ડરથી, સમાજના ડરથી, અને જ્યારે એમની દીકરી ખોઈ બેસે છે ત્યારે કોઈ પણ સમાજવાળો આગળ નથી આવતો કે ન્યાય અપાવવા નથી આવતો કે એની દીકરી પાછી લાવી દેવાનો નથી.
જી. હમ
તો ક્યાંક આપણે સમાજની બીક રાખ્યા વગર પોતે જાગૃત થવાની જરૂર છે વાલી તરીકે કે આપણી દીકરીની સુરક્ષા આપણા હાથમાં છે, પહેલા જ્યાં સુધી એ નાબાલિક હોય ત્યારે. અને એ સિવાય જેમ કે તમે ગરબાના ક્લાસ જોઈન કરાવો છો છોકરીઓને, તમે અધર એક્ટિવિટીઝ કરાવો, એની સાથે એક સેલ્ફ ડિફેન્સની એક્ટિવિટી બી કમ્પલસરી, જેમ કે અમારી સંસ્થા અત્યારે કેમ્પેનિંગ ચલાવી રહી છે, જેમાં અમે ફિઝિકલ ટ્રેનિંગ આપીએ છીએ, ગુડ ટચ બેડ ટચની ટ્રેનિંગ આપીએ છીએ, સાયબર સેફ્ટીની ટ્રેનિંગ આપીએ છીએ, કારણ કે તમે જોઈ શકો છો કે social media through highest crime થાય છે કે દીકરીઓને ફસાવવામાં આવે છે.
હમ જી.
જેમ કે રિસેન્ટલી અમારા અહીંયા અમદાવાદમાં નરોડામાં એક કિસ્સો બન્યો હતો કે જેમાં 12 વર્ષની દીકરીને એક 29 વર્ષના નરાધમીએ એને ફસાવી ઇન્સ્ટાગ્રામ થ્રુ એને ભગાડીને લઈ ગયો અને મુંબઈના રેડ લાઇટ એરિયામાંથી એ દીકરી મળી. એટલે આવી ઘટનાઓ રોજબરોજ દરેક જગ્યાએ થતી હોય છે અને ખાસ કરીને આવું જોવામાં આવે તો આપણા નજીકના ઇર્દ ગિર્દના અને ઘરના જ વ્યક્તિઓ આમાં ઇન્વોલ્વ હોય છે.
જી.
એટલે આપણી દીકરી જ્યારે સમજણી થાય તો એને દરેક જાતની ટ્રેનિંગ એને આપવી જોઈએ કે જેનાથી એને ખ્યાલ આવે કે આ વસ્તુ આપણે કરીએ તો ખરાબ કહેવાય અથવા તો આ એક વિકૃતિનો ભાગ છે કે અશ્લીલ કહેવાય.
હમ
અને મેઇન વસ્તુ એ છે કે વાલીઓએ સજાગ થવાની જરૂર.
હમ
આવી ઘટના બને તો પોલીસ કમ્પ્લેન કરવાની, નાકી ચૂપ બેસવાનું. એમાં તમારી દીકરીની કે તમારી ઇજ્જત નથી જતી, જે નરાધર્મી છે એની ઇજ્જત જાય છે. એટલે મારી રિક્વેસ્ટ એ જ છે કે પોલીસ કેસ કરવો જોઈએ, કાયદેસરના પગલાં લેવા જોઈએ.
જી.
આવી ઘટના બને ત્યારે આપણે ચૂપ રહીને એક કાયરતાની જેમ ના બેસવું જોઈએ.
જી બિલકુલ. સોનલબેન, જે રીતે આપણે સજાની વાત કરીએ તો આ જયારે દુષ્કર્મ આચરવામાં આવતું હોય છે તો બહુ બહુ તો તેને થોડા મહિનાઓની અથવા આજીવન કેદની સજા આપવામાં આવે છે, પરંતુ તમને નથી લાગતું કે જો તેને જે આરોપી છે, જે નરાધમ છે કે જેણે આવી રીતે દુષ્કર્મ આચર્યું છે, તેને એવી સજા આપવી જોઈએ કે બીજા કોઈ પણ વ્યક્તિને આ દુષ્કર્મ કરવાનો વિચાર પણ ના આવે? કદાચ એ કાયદો એવો મજબૂત થવાની જરૂર છે, કારણ કે જે અન્ય દેશોની વાત કરીએ તો કેટલાય દેશોમાં એવા પ્રકારની સજા આપવામાં આવે છે કે જાહેરમાં જનતાને સોંપી દેવામાં આવે છે. તો એવી બધી સજાઓ કે જે નરાધમો જે દુષ્કર્મ આચરે છે તેમને આટલી કડક સજા આપવામાં આવે છે, પરંતુ આપણા ત્યાં એ સજા નથી મળતી, કદાચ એનો ડર નથી રહ્યો એમને.
બની શકે શિવાની, અને આ પણ એક મોટું કારણ છે. એમાં પણ હવે ચેન્જીસ કરવાની જરૂર છે. માત્ર ને માત્ર કેપિટલ પનિશમેન્ટ એટલે ફાંસીની સજાની જે જોગવાઈ છે એમાં ચેન્જ કરીને અત્યારે એવું કહી શકાય કે ગેસ ચેમ્બર બનાવવી જોઈએ, આ લોકોને ગુંગળાઈને મારવા જોઈએ, એ લોકોને ફાંસીની સજા, ઇવન ઇન્જેક્શન આપીને, એવા ઝેરના ઇન્જેક્શન આપીને જાહેરમાં મારવા જોઈએ, અથવા તે લોકોના લાઈવ કરવા જોઈએ જે બળાત્કારીઓ છે એ માટેનું.
જી
કારણ કે કરશો તો જ વર્કઆઉટ થશે, તમે અધરવાઇઝ તમારા માટે પ્રોબ્લેમેટિક જ રહેવાનું છે. કારણ કે ક્યાંક ને ક્યાંક ફાંસીની સજાથી એવિડન્સ હવે છોડતા નથી. એવિડન્સ છોડે એના કરતા કોઈ દીકરી જોઈ ગઈ હોય ત્યારે દીકરીનું મૃત્યુ કરી દે અથવા તો મર્ડર કરી દેવામાં આવે છે અને આરોપો પ્રૂવ નથી થતા, એટલે ક્યાંક ને ક્યાંક આજીવન આપણા જ ગવર્મેન્ટના પૈસેથી, આપણા ટેક્સના પૈસેથી એ લોકો અંદર આજીવન ખાઈ પીને અંદર આરામથી એમની જિંદગી વિતાવતા હોય છે.
જી
આ બિલકુલ અયોગ્ય છે. એટલે ક્યાંક ને ક્યાંક વન સ્ટોપ સેન્ટર પણ ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લીધું, ગવર્મેન્ટે સારા કામ પણ કર્યા છે, કાયદામાં એમેન્ડમેન્ટ પણ તાત્કાલિક લાયા છે, એમનાથી જેટલું થતું હતું પૂરતા પ્રયત્ન કર્યા છે, પરંતુ કાયદાનો ઉપયોગ કરવો જ ન પડે અને બળાત્કાર થાય જ નહીં એ માટેના પગલાં ભરવાની જવાબદારી માત્ર ને માત્ર ગવર્મેન્ટની નથી, પરંતુ આપણા બધાની છે.
હમ
કહેવાતા જે એનજીઓ છે જેન્યુન રીતે કામ કરે, ખાલી ફંડ માટે કામ કરતા એનજીઓ ના વધારે છે.
હમ
અત્યારની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે જેટલા એનજીઓ છે ખાલી માત્ર પ્રોજેક્ટ ગવર્મેન્ટમાંથી પ્રોજેક્ટ મળે, બાકી જેન્યુન લોકો જે 10% જે લોકો છે કે જે ખરેખર દીકરીઓ માટે કામ કરે છે, પૂનમબેન બી સારું કામ કરે છે, તો આવા જે લોકો છે કે જે દિલથી કામ કરતા હોય એવા લોકોની જરૂર છે કે જે લોકો ખરેખર કંઈક સમાજની અંદર પોતે સદ્ધર છે, ખાલી માત્ર ના માત્ર દીકરીઓના ઉત્થાન માટે કામ કરે છે, માનસિકતા બદલવા માટેની વાત છે.
જી
કેટલા મોટા સેમિનાર છે, કેટલા બધા લેક્ચર્સ છે, ઇવન જેન્ડર એન્ડ આખું રિસોર્સ સેન્ટર આખું બનાવવામાં આવ્યું છે. ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં આગળ લોકો પીએચડી લેવલના, હું પોતે પણ પીએચડી લેવલના પેપર સબમિટ કરતી હોઉં છું કે કેવી રીતે આ ગ્લોબલી આ પ્રશ્ન છે અને આ પ્રશ્નની અંદર વારંવાર ઉઠાવો, વારંવાર એની ઉપર રિસર્ચ થવું એ પણ બહુ જરૂરી છે.
જી હમ
એ જેન્ડર સેન્સિટાઇઝેશન હશે કે સ્ત્રી સ્ત્રી છે, સ્ત્રીની એક મર્યાદા છે, એની રિસ્પેક્ટ છે, માત્ર ને માત્ર ઉપભોગનું સાધન નથી, તમારી વાસના સંતોષવા માટેનું સાધન નથી.
જી
આ જે રીતે જોવાય છે એ બિલકુલ અયોગ્ય છે, જે રીતના શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. અને શિવો આવનારા સમયની અંદર અત્યારની જે પરિસ્થિતિ જોઈએ, દીકરીઓ લગ્ન કરવા નથી માંગતી, બાળકો લાવવા નથી માંગતી, દીકરીઓ પોતે પગ ભરીને એકલી જીવવા માંગે છે. આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. આવનારા યુવા કેવી રીતે આપણી આગળની પેઢીઓ ચાલશે, કેવી રીતે, કારણ કે સૃષ્ટિનું સર્જન કરવાની શક્તિ માત્ર સ્ત્રી પાસે જ છે.
અને એક જોતા સોનલબેન એ જ કદાચ સારું છે, કારણ કે ઘણીવાર એવા કિસ્સા જોઈએ છે કે ઘરના જ લોકો દ્વારા આ પ્રકારની કૃત્ય આચરવામાં આવે છે.
પરંતુ એ
ઘરના જ ઘણીવાર માસૂમ દીકરીને પીંખી નાખતા હોય છે. તો દીકરી જ્યારે અન્ય વ્યક્તિ સાથે સંપર્કમાં આવે ત્યારે દુષ્કર્મની ઘટના બનતી હોય છે, એ કિસ્સા તો સાંભળ્યા છે, પરંતુ ઘરના જ જ્યારે વ્યક્તિઓ આવા નીકળે તો દીકરીઓ એકલું રહેવું જ સુરક્ષિત માની શકાય.
આમાં એવું છે શિવુ કે મેક્સિમમ દીકરીઓને કદાચ કોઈ પણ બળાત્કારનો કેસ હશે ને તો એ લોકોના જાણકાર લોકો, એમના પરિચયમાં આવતા લોકો, કાકા, મામા, ભાઈઓ, પપ્પાના મિત્ર.
જી
આજે છેલ્લી ઘટના જે બની કે જે દીકરીને સળિયો નાખવામાં આવ્યો હતો, એ એના પપ્પાનો મિત્ર હતો અને 10 વર્ષની મિત્રતા નિભાવતો હતો.
જી
જ્યારે બાળકી જન્મી ત્યારે એ વ્યક્તિએ જોયેલી છે એની કેટલી ખરાબ નજર કે જે પોતાની દીકરી જેવી છે એની સામે એને આ ખરાબ ખરાબ કામ કર્યું અને દીકરી એ પોતે જીવવા માંગતી હતી, અરેરાટી ઉપજી ગઈ છે એ ઘટના પછી તો.
બિલકુલ. હમ
70 વર્ષની શિવાની, 70 વર્ષની વૃદ્ધા ઉપર 35 વર્ષનો વ્યક્તિ પોતે બળાત્કાર કરે છે, એ બળાત્કારની સજા આપતો હોય છે, પેરોલ પર આવે છે, પેરોલ પર આવીને પાછી એ સાધ્વી ઉપર ફરીથી પાછો બળાત્કાર કરે છે.
હમ
આ ક્યાં જઈને આ ઘટના અટકશે?
જી
એટલે આ જે પરિસ્થિતિનું નિર્માણ છે, કડક કાયદા હોવા જોઈએ.
હમ
હવે કેપિટલ પનિશમેન્ટ તો છે જ, પરંતુ સાથે સાથે જે ગલ્ફ કન્ટ્રીઝની અંદર છે એ પ્રકારના કાયદાઓની હવે જરૂરિયાત છે. માત્ર ને માત્ર આ વસ્તુઓને, રેપને લઈને અથવા તો બ્રુટલ મર્ડરને લઈને સુઓ મોટો જે આરજી કરની જે ઘટના છે, દીકરીને જે રીતે એની સાથે વર્તન કરવામાં આવ્યું છે કે એના બે પગ આખા પોળા કરી દેવામાં આવ્યા હતા.
જી
આ સાંભળીને અત્યારે એટલો ગુસ્સો આવે કે વ્યક્તિને ખરેખર કેવી રીતે એની પર 100 જાનવરો છોડી મૂકવા જોઈએ અને એને નોચી ખાવો જોઈએ કે જે વ્યક્તિ કોઈ દીકરી સાથે આવું કરે છે.
જી
એટલે આ પ્રકારની જે ઘટનાઓ છે એના માટેના ક્યાંક ને ક્યાંક અલગ કાયદાઓ, અલગ પનિશમેન્ટની હવે રિક્વાયરમેન્ટ છે, એ જરૂરી છે.
ચોક્કસથી.
જી શિવ.
જી જી બિલકુલ. સોનલબેન, જે રીતે આપે કીધું અને એ પ્રકારની જો સજા આપવામાં આવે તો કદાચ જઈને આ નરાધમોની જે આ માનસિકતા છે, આ જડ માનસિકતા છે, તે કદાચ સુધરશે, કારણ કે આમ તો આ પ્રકારની પરિસ્થિતિથી આપણે સૌ વાકેફ છીએ અને આ રોજ બરોજ આ જે ઘટનાઓ બનતી હોય છે. પૂનમજી, જે રીતે આપણે આ ચર્ચા એટલે કરી રહ્યા છે કારણ કે દીકરીઓ અસુરક્ષિત છે. હવે સેલ્ફ ડિફેન્સની વાત તો કરી, પરંતુ એવા કોઈ એવા કિસ્સા આપની સામે આવ્યા હોય કે જ્યાં આ પ્રકારે દીકરી કોઈ દુષ્કર્મનો ભોગ બની હોય અથવા કોઈ એવા અડપલા કે છેડતી એ બાળકી સાથે થઈ હોય, ત્યારબાદ એની પરિસ્થિતિ શું હોય છે? કારણ કે એ વેદના ફક્ત એ બાળકી જ સમજી શકે છે, ના તેના પરિવારજનો કે ના કોઈ પણ અન્ય વ્યક્તિ, કારણ કે તે વેદના ફક્ત એ બાળકીની જ હોય છે.
શિવાની, હમણાં રિસેન્ટલી 2 દિવસ પહેલા મારી પર એક દીકરીનો કોલ આવ્યો હતો અને એ દીકરીએ મને એવી વાત કરી, એને પર્સનલી સિક્રેટ રાખીને જ કોલ કર્યો હતો મારે અને મને મળવા માંગતી હતી, જેમાં એના મામાએ એની સાથે અપકૃત્ય છેલ્લા 3 વર્ષથી કરી રહ્યો છે.
હમ
એ દીકરીની ઉંમર અત્યારે 18 વર્ષની છે અને એ 15 વર્ષની હતી ત્યારથી એના મામા એની સાથે ગેરકૃત્ય કરી રહ્યો હતો. તો આવી ઘટનામાં ત્યારે મેં એને સમજાવી, મેં કીધું બેટા તે પહેલા કેમ આવી કમ્પ્લેન તારા ઘરનાને કે કોઈને કરી નહીં, અત્યારે 3 વર્ષથી તું સહન કરે છે? ત્યારે એના શબ્દો એવા હતા શિવાની કે એણે એવું કીધું કે મારા મમ્મી પપ્પાને મેં મારી મમ્મીને જાણ કરી, પણ મારી મમ્મી મને જ ખીજાવા લાગી, વિશ્વાસ જ ના કર્યો કે તું તો ગાંડી થઈ ગઈ છે, તારે આમ છે કે મારી અમુક મારા ફ્રેન્ડ સાથેની મારી એવી ભૂલ થઈ ગઈ હતી ફ્રેન્ડશીપના લીધે, જે પકડાઈ એના લીધે એ મમ્મીને એવું લાગ્યું કે હું મામા ઉપર ખોટા આક્ષેપ મૂકું છું, પણ હકીકતમાં એવું નહોતું.
હમ હમ જી
મારા મામાએ રિયલમાં મારી સાથે આવું કર્યું, મારી પાસે પ્રૂફ છે. મારા મામાના મોબાઈલમાં અમારા બંનેના પર્સનલ મુમેન્ટના વિડીયોઝ છે જે એણે શૂટિંગ ઉતાર્યા અને મને વારંવાર એક ફર્સ્ટ ટાઈમ આવી રીતના શૂટિંગ ઉતારીને જબરદસ્તી કરીને એણે કીધું હું તારા વિડીયોઝ વાયરલ કરી દઈશ સોશિયલ મીડિયામાં, જો તું કોઈને કહીશ તો.
જી.
આ રીતના કે મને બ્લેકમેલિંગ કર્યું, મારો વારંવાર ઉપયોગ કર્યો, મને સ્કૂલથી લઈ જતા, સ્કૂલથી ડાયરેક્ટ એમનું કોઈક એક્સ્ટ્રાનું ઘર છે ત્યાં જઈને મારી સાથે અપકૃત્ય કરતા હતા. એટલે એક આ ઘટના છે.
હમ.
એટલે કહેવાનો મતલબ કે હવે દીકરીઓ, હું તો એક જ વસ્તુ કહીશ કે શેતાનનું કામ શેતાની જેવું છે, એટલે જ એનું નામ શેતાન છે. પણ એક મા બાપ તરીકે આપણું કામ શું છે?
જી.
તો મને લાગે છે કે આ નરાધર્મી નરાધર્મી આપણે કરીએ છીએ, પણ એની સાથે ક્યાંક ને ક્યાંક મા બાપ બી નરાધર્મી જેવું જ કામ કરે છે કે પોતાની સંતાનને એ લોકો સપોર્ટ નથી કરતા ઉલટાનું. અને હું તો કહું ચલો દીકરી ખોટું જ બોલી રહી છે, પણ એક વખત ઇન્વેસ્ટિગેશન કરવામાં કે એક વખત એની જાણકારી લેવામાં કે એની ઊંડાઈમાં ઉતરવામાં વાંધો શું છે?
હમ.
અને ક્યાંક ને ક્યાંક દીકરીઓ એટલે જ ફસાય છે, કારણ કે એને ખબર છે કે મારી મમ્મીની માને, પપ્પાની માને, અથવા તો મમ્મી પપ્પા માની જાય તો કમ્પ્લેન નહીં કરે, એનું આગળ કઈ સોલ્યુશન નહીં આવે, ને આવા નરાધમીઓ ધમકી આપીને પોતાના જે આ કાર્યો છે એને અંજામ આપતા રહે છે.
બિલકુલ.
એટલે દીકરીને સેલ્ફ ડિફેન્સની સાથે સપોર્ટની, માનસિક હૂંફની બી જરૂર હોય છે, એક સપોર્ટની બી જરૂર હોય છે, એને એક કોન્ફિડન્સ બિલ્ડઅપ કરવાની જરૂર હોય છે કે કદાચ હું આવી સમસ્યામાં ફસાવું અથવા આવા લોકોમાં ફસાવું તો મારી બેકઅપમાં મારા મા બાપ છે અથવા મારા બેકઅપમાં મારે આ વ્યક્તિ છે કે જે મને છેલ્લે સુધી સપોર્ટ તો કરશે જ.
જી.
એટલે આ ખાસ જરૂરી છે. અને સેલ્ફ ડિફેન્સ તો અત્યારે કમ્પલસરી જરૂરી છે ને અને છે જ, કારણ કે માની લો કે કંઈક આવી ઘટના કે અજોગતી ઘટના બને છે ત્યારે આપણા વાલીને ખબર પડશે ત્યારે આવશે, અને કદાચ ન્યાયકર્મીઓ જે છે કે પોલીસ અધિકારીઓ છે, જ્યારે આ ઘટના થઈ જાય પછી જાણ થયા પછી આવે.
હમ. જી.
એ લોકો કોઈ એવા ભગવાન કે સહદેવ તો છે નહીં કે ઘટના થતા પહેલા એમને જાણકારી મળી જાય. પણ ત્યાં સુધી દીકરીનું શું?
જી.
એ સમયે જે પ્રિકોશન તરીકે, પ્રિવેન્શન તરીકે કામ કરશે, સેલ્ફ ડિફેન્સ જ કામ કરશે કે તમે તમારી દીકરીને સક્ષમ બનાવી હશે, કેપેબલ બનાવી હશે, એને નાની નાની વસ્તુઓ ઓજાર તરીકે એના સાથે રાખેલી હશે, જેમ કે હેર પિન છે કે દુપટ્ટો છે, બેલ્ટ છે કે મોબાઈલ છે કે નેલ્સ છે, એવી અમુક વસ્તુઓ જો એની પાસે બેઝિક વસ્તુ હશે તો એ એની ઉપર અટેક કરીને કમસે કમ પોતાના બચાવનો એક પ્રયત્ન તો કરી જ શકશે.
જી. હમ.
કારણ કે અમારા ટ્રેનિંગ પછી 2 થી 3 દીકરીઓ એવી છે જેણે અમારી ટ્રેનિંગ લઈને અમારા જે સ્ટન્ટ્સ છે એ યુઝ કરીને પોતાનો જીવ બચાવેલો છે.
બિલકુલ. જી.
એટલે કહેવાનો મતલબ એ જ છે કે આપણે ખાલી આક્ષેપ મૂકી એનું નથી, એમાં દીકરીઓ બી સજાગ થવાની જરૂર છે, એમાં વાલીઓને બી સજાગ થવાની જરૂર છે અને ન્યાયતંત્રને બી સ્ટ્રિક્ટ થવાની જરૂર છે.
જી. હમ.
સોનલબેને કીધું, 100% એગ્રી છું કે ન્યાયતંત્ર એવું હોવું જોઈએ ગલ્ફ કન્ટ્રીઝ જેવું કે જાહેરમાં ગળું કાપી નાખવું જોઈએ અથવા તો સામેવાળાનું પ્રાઇવેટ પાર્ટ કાપી નાખવું જોઈએ અને એ બી પબ્લિક પ્લેસમાં રાખવું જોઈએ, જેથી આવા નરાધમી સાથે જે સજા થઈ રહી છે એ જાહેર પબ્લિક જોવે અને એના મનમાં બી એની જે તડપ જોઈને બીક ઊભી થાય.
જી. જી. જી.
તો મને નથી લાગતું કે આવા ક્રાઇમ પછી આટલા હદે વધશે, કારણ કે એને બીક જ એ જે સીન જોયો હશે ને એના ખોફથી જ માણસ કંઈક કરતા પેલા 100 વખત વિચારશે.
હમ. બિલકુલ. હમ. જી જી, બિલકુલ પૂનમજી, અને આ જ જરૂર છે. સોનલજી, સમયનો અભાવ છે, પરંતુ જો છેલ્લી વાત અહીંયા હું મૂકું કે અત્યારે આપણે જોઈએ કે દરેક સમાજ એક અનોખી પહેલ કરી રહ્યું છે.
કોઈ જે લગ્નની પ્રથાઓ છે તે અમુક નાબૂદ કરી રહ્યું છે, કોઈ દહેજ પ્રથા બંધ કરી રહ્યું છે, કોઈ સમાજ સુધારણાની પહેલ કરી રહ્યું છે, કોઈ સમાજને કઈ રીતે વિકાસ તરફ લઈ જવું, કઈ રીતે તેમાં સારા કાર્યો થાય તે વિચાર કરી રહ્યું છે. પરંતુ એવા કોઈ પણ સમાજ દ્વારા એ દીકરીઓની સુરક્ષા માટે કોઈ એવા ચિંતિત નથી જોવા મળ્યા. અને એ જ કદાચ આજના સમાજની, આજની દુનિયાની અને આજના આપણા લોકોની એ પારદર્શિતા, એ કડવી વાસ્તવિકતા સમાન છે કે એ સમાજ કદી આ દીકરીઓની ચિંતા કરતો જ નથી.
સમાજમાં આજની જે જનરેશન છે એ બિલકુલ મા બાપનું સાંભળતી નથી. એમાં બાળકો પણ આવનારા સમયે કદાચ આનાથી પણ, શિવાની, વધારે કઠિન આવવાનો છે. જે આજકાલના જે બાળકો છે એ મા બાપની સામે જાય છે, મા બાપને મારવા આવે છે, મા બાપને ગંદા શબ્દ બોલવા, મા બાપ ગમે તેટલું કે પણ ફોનનો દુરુપયોગ નહીં છોડવો, કોન્સ્ટન્ટલી એમના મુજબનું કરવાની.
હમ
એટલે આવનારો સમય બહુ ખરાબ છે. અને અત્યારે તમને નવાઈ લાગશે, નવો સર્વે પણ આવ્યો છે કે જે નવી જનરેશન ઝી ઝી કરે છે એ લોકોને નોકરીએ પણ નથી રાખવામાં આવતા, એ લોકોને કાઢી મૂકવામાં આવ્યા છે, કારણ કે એ લોકો કશું જ સ્ટેબિલિટી નથી એમનામાં, પોતાની સહનશક્તિ નથી, કામ કરવા માટે ને આગળ વધવા માટેનો જે સંયમ હોવો જોઈએ અથવા તો જે ધગસ હોવી જોઈએ નથી, કારણ કે એમનો સમય તો એ લોકો એ ગેમોમાં અને માનસિક રીતે ધોવાણ થઈ ગયું છે. હવે આ માનસિક રીતે ધોવાણ થયા પછી એમનો સૌથી વધારે ઇન્ટરેસ્ટ છે એમાં, તો જે ડોપામાઇન રિલીઝ થાય છે એ ગેમો રમીને થાય છે, કાં તો સેક્સ્યુઅલ પોતાની જે વાસનાઓ છે એને તૃપ્ત કરવા વખતે થાય છે.
હમ
એટલે આ બાળકો એ તરફ પડી રહ્યા છે.
હમ
એટલે હવે ગવર્મેન્ટે જાગવાની જરૂર છે, શિવાની, અધરવાઇઝ બહુ જ આવનારો સમય બહુ ખરાબ છે.
જી જી ચોક્કસથી. જી બિલકુલ સોનલજી અને પૂનમબેન, અને આપણે પણ જે વાત કરીએ અત્યારે, જે ચર્ચા કરીએ ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને ખરેખર જે આંકડા ઉપર કરીએ તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એક રિપોર્ટ આવ્યો હતો કે ગુજરાતમાં દર એક કલાકમાં 4 દીકરીઓ સાથે દુષ્કર્મની ઘટના બને છે અને આ આંકડા ફક્ત ચોપડે નોંધવામાં આવે, હજી એવા કેટલાય આંકડાઓ હશે કે જે ચોપડે નહીં નોંધાતા હોય. માટે લોકોએ જાગૃત થવાની જરૂર છે અને સાથે માતા પિતાએ પણ જાગૃત થવાની તેટલી જ જરૂર છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. તો આ દુષ્કર્મની ઘટનાઓના કિસ્સાઓ જ્યારે સાંભળે છે ત્યારે એમ થાય કે આ નરાધમને જો કડકમાં કડક સજા આપવામાં આવે તો કદાચ નરાધમની જે માનસિકતા છે, જડ માનસિકતા છે તે સુધાર તરફ આવશે. પરંતુ આ સુધાર ત્યારે જ જોવા મળશે કે જ્યારે આ સમાજ મોટી મોટી જે વાતો કરે છે, જે લોકો મોટી મોટી વાતો કરે છે, જે અગ્રણીઓ મોટી મોટી વાતો કરે છે તે દીકરીઓની સુરક્ષા ઉપર વાત કરશે, તો જ જઈને આ દુષ્કર્મની ઘટનાઓ ઘટશે અને કાયદો મજબૂત બનશે. અને કાયદો ખરેખર હવે એવી બનાવવાની જરૂર છે કે જેમાં આ પ્રકારનું કૃત્ય આચરનાર આ નરાધમો છે તેમને કડકમાં કડક સજા મળે. લોકમંચના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.